RTI કમિશનરે રાજ્ય પોલીસ વડાને કડક આદેશ કર્યો છે કે જો અરજદારોને માહિતી માટે કે માહિતીની ફી ભરવા માટે પોલીસ સ્ટેશનમાં બોલાવ્યા તો પછી દંડ અને શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે. RTI કમિશનર દ્વારા આવો આદેશ કરવાને લઈને આ પ્રકારનો જે નિર્ણય RTI અરજદારો માટે લેવામાં આવ્યો છે, આ નિર્ણયને Vadodara ના સામાજિક કાર્યકર અને RTI એક્ટિવિસ્ટ અતુલ ગામેચીએ આવકાર્યો છે. રાજ્યમાં RTI અરજદારોને માહિતીની ફી ભરવા કે માહિતી મેળવવા માટે પોલીસ સ્ટેશનમાં નહીં બોલાવવા અગાઉ માહિતી આયોગે ખેરગામ નસવાડીના પોલીસ સ્ટેશનના કિસ્સામાં સ્પષ્ટ આદેશ કર્યો હોવા છતાં રાજ્ય પોલીસ તંત્રના વડાએ આરટીઆઈના સંદર્ભમાં અરજદારને ફી ભરવા રૂબરૂ દિવસમાં જ માહિતી આપવાની ડીજીપીને કડક સૂચના કરતો આદેશ આપવા સાથે એવી સખત ચેતવણી ઉચ્ચારી છે કે હવે પછી અરજદારોને રૂબરૂ બોલાવવાના આગ્રહ રાખવામાં આવશે અને માહિતી આપવામાં જો વિલંબ કરવામાં આવશે તો જવાબદાર સામે RTI એક્ટની કલમ મુજબ દંડ સાથે શિસ્તભંગના પગલાં લેવા સહિતની ભલામણ કરાશે. આ કડક પગલાં રાજ્યના માહિતી કમિશનર દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. આ ચુકાદાને Vadodara ના સામાજિક કાર્યકર તેમજ RTI એક્ટિવિસ્ટ અતુલ ગામેચીએ આવકાર્યો છે.
માહિતી અધિકાર અધિનિયમ 2005નો કાયદો આવ્યો અને કાયદાનો સારો એવો ઉપયોગ થયો અને આ કાયદો કોંગ્રેસ સરકાર લાવી હતી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાયદાનો ઉપયોગ કરીને કોંગ્રેસને ગમરોળી નાખી અને તમામ પ્રકારના ભ્રષ્ટાચાર કોંગ્રેસના બહાર લાવીને ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી. ત્યારબાદ આરટીઆઈનો કાયદો તમામ લોકો અપનાવવા માંડ્યા. અમારાથી માંડી નાના નાના લોકો ગ્રામોમાં પણ RTI થવા લાગી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશનોમાં, પોલીસ ભવનોમાં જ્યારે RTI થતી હોય છે અને RTI થાય ત્યારબાદ જોવા જઈએ તો જે માહિતી માટે કાગળો લેવાના હોય છે કે 15 કાગળ હોય તો 30 રૂપિયા, 50 કાગળ હોય તો 100 રૂપિયા, આના માટે પોલીસ વિભાગને જે તે પોલીસ સ્ટેશનથી યા જે તે પોલીસ વડા તરફથી અરજદારને આપવામાં આવતું હતું. હવે પોલીસનું જ્યારે આવે છે ત્યારે અરજદાર પણ ઘણીવાર ગભરાતા હોય છે. અરજદારને એવું થતું હોય છે કે આ ક્યાંક મારી પાસે ઊંધું લખાણ લઈ લેશે, ક્યાંક કેસમાં મને લપટાઈ દેશે. ઘણા કેસો મોટા પાયાના હોય છે, જમીનના કેસો હોય છે, નાણાંના કેસો હોય છે, એની RTI થતી હોય છે. ત્યારે અરજદાર જે ગભરાતા હતા અને એની રજૂઆત વારંવાર માહિતી આયોગમાં થતાં માહિતી આયોગના મુખ્ય કમિશનરે ડીજીપીને આદેશ કર્યો છે કે કોઈપણ અરજદાર જો આ રીતની માહિતી માંગી હોય તો એને પૈસા કે નાણાં ભરવા માટે રૂબરૂ બોલાવવો નહીં. એ ક્યાંથી પણ પે કરી શકે છે, ચેકથી પણ આપી શકે, ડીડી પણ મોકલાવી શકે છે અને બીજા દ્વારા પણ મોકલાવે છે. એટલે કે રૂબરૂ અરજદારને બોલાવો નહીં એવું માહિતી કમિશનરે ડીજીપીને આદેશ કર્યો છે અને એનું પાલન આજથી થવા માંડ્યું છે.
શું માનો છો, જે આદેશ કર્યો છે કઈ રીતે જુઓ છો, કેટલો સારો છે આ
આ આદેશ કર્યો છે તો અરજદારો જે ગભરાતા હોય છે પોલીસ સ્ટેશનમાં જતા કે પોલીસ ભવનમાં જતા કે પોલીસના કોઈ પણ ડિપાર્ટમેન્ટના RTI કરીએ ત્યાં જતા ગભરાતા હોય છે, એ ગભરામણથી થોડી મુક્તિ મળશે અને પૈસા એ ડીડી દ્વારા, ચેક દ્વારા, કોઈ પણ રીતે કે ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરીને પોતાની માહિતી મેળવી શકશે. અને પોલીસને પણ એક આંચકારો વિભાગને થશે કે રૂબરૂ બોલાવો અને પાવતી ફાડવી તો બંને બાજુ સમતોલ થઈ ગયું છે, પરંતુ અરજદારને મહદઅંશે વધુ ફાયદો થશે અને ગભરામણ પણ થતી હશે એ હવે નહીં થાય.
એટલે આવકારો છો આદેશ?
હા, આવા આદેશનો અમે આવકારવો જ પડે, કારણ કે લોકો પોલીસ સ્ટેશન, પોલીસ ભવનમાં જતાં ગભરાતા હતા અને હવે જો આવો આદેશ થયો છે તો આરટીઆઈ કરીને કદાચ નાણાં ભરવાના થાય 100 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા, તો એ ચેક કે ડીડી દ્વારા ભરીને પોતાની માહિતી મેળવી શકે છે અને અરજદાર માહિતી મેળવ્યા પછી આગળ કાર્યવાહી કરી શકે છે.